રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાયનું આપણા ફરી એકવાર મસ્ત નવા દિવસના નવા વ્લોગ વિડીયોમાં. કેટલા 7 વાગીને 31 મિનિટ થઈ છે, એટલે કે બીજા દિવસનું મસ્ત સવાર થઈ ગયું છે. અને આપણે ત્યાં આમ જોઈ લો, બાબલા જેવા તૈયાર થઈને પૂગી ગયા આવી ઘાણે. અને અહીંયા અમારી યારે ઘાણે કોણ આવ્યું છે? This is Rajbhai. કેમ છે રાજભાઈ? રાજભાઈને પડી ગયું છે ઉનાળાનું વેકેશન, તો હવે રાજભાઈ બની ગયા છે શેઠ. અત્યારમાં હે ને હું ને રાજભાઈ બે પૂગી ગયા આવી ઘાણે. અને આજ હું ને રાજભાઈ થોડાક વહેલા પૂગી ગયા આવી, નકર રોજ મેં હે ને ભાઈ થોડાક મોડા આવી. જો 7:30 થયા ને તો પૂગી ગયા આવી. અને બે દિવસથી વાતાવરણ ભાઈ થોડુંક આમ શું કહેવાય પલટી મારી ગયું છે અમારે રાજભાઈ કોઈ કે રાજભાઈ, અમારે રાજભાઈ ઘડીએ ઘડીએ ફરી જાય ને એમ વાતાવરણ એમ ફરી ગયું છે. હવે રાજભાઈ છે ને સાવી લઈ જાય, તાળા ઉઘડે છે કે નહીં એ જોયું ઉગાડતો. એમાં કઈ સાવી લાગે એ ખબર ખબર હોય નહીં. એટલે સાવી તો જડી ગઈ, ઉઘડે છે કે નહીં એ જોઈ જવું.
સટર.
હા.
સટર નહીં ઉપડો ભાઈ.
અને પીર દાદાએ બે જગ્યાએ દીવાબત્તી ને એવું બધું કરી વાળ્યું છે. અને હવે છે ને થોડીક પંખીડાની સેવા કરવાની છે. અમારે રાજભાઈ જશે પાણીનું પરબ ભરવા. ત્યાં સુધીમાં આપણે છે ને ચકલે હાટું થોડીક સાઈન લઈ લેવી. સાઈન છે ને આપણે અહીંયા ઘઉં અને ચોખા રાખવી છે સ્ટોક થોડોક. વાઈટ તો ભરી લેવી એમાંથી. રાજભાઈ છે ને ત્યાં સુધીમાં પાણીનું પરબ ભરી વાળે. એને તો પેલી ભરાવા મૂકી દીધી છે. તો પેલી ભરીને ઓલું જૂનું પાણી ઢોળીને નાખી દે. ઢોળ નાખ્યું ને, જૂનું પાણી હતું ને કાલનું, એ ખાલી કરી અને નવું પાણી ભરવાનું છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા ઘઉં અને ચોખા નાખી દેવી ને તો ચકલા અને કબૂતરા ને બધા આવે ને એને સૈણ મળી જાય. તમે છે ને બધા હમણાં આ ઉનાળો તડકો બહુ પડે છે, એટલે થોડું થોડું આવું કંઈક પાણીનું પરબ અને સૈણની વ્યવસ્થા કરી દો તો ચકલાને શું છે બિચારાને ઉનાળાનું ખોટું બહુ દોડવું ન પડે. રાજભાઈ હરખું મૂક પેલા, આમ નમતું છે, આમ હરખું કરી નાખ. હાલો, એ કમ્પ્લીટ કરે ને ત્યાં સુધીમાં 4-5 કોથળા કોક ખેડૂત તેમાં મૂકી જાય ને એ ઉલટીનું શટર ખોલી અને માલિક મૂકી દીધી. માંડવીના કોથળા તો કોક મૂકી ગયું છે, 5 કોથળા છે, નામ એ લખેલું છે. શું છે? રાજુભાઈ દેવધરી. તો આને આમાં મૂકી દેવી. હવે વરસાદ કરતા તો હે ને ભાઈ વરસાદની આગાહી બીવરાવે છે. સવાર સવારમાં એટલું બધું કામ કરવું પડ્યું છે ને વરસાદની આગાહીના લીધે આખો પરસેવાનો પલ્લી ગયો હોવ. અને ગરમી થાય છે એની વાત જ આવજો, ભૂક્કા કાઢી નાખે એવી આપણે ભાદરવા મહિનાની ગરમી હોય ને એવું છે. તડકો નથી, વાદળછાયું વાતાવરણ છે અને પવન હાવ પડી ગયો છે, તો એના લીધે ગરમી થાય છે ને આહા, ભૂક્કા કાઢી નાખે એવી ગરમી છે. અને અત્યારમાં કામમાં તો હે ને ખાસ કાંઈ હતું નહીં, 5-10 મિનિટનું કામ હતું, પણ એટલા કામમાં હે ને આખું આમ પરસેવાના પલ્લી જ આવી ને એટલી ગરમી છે. તો કામમાં ખાસ કાંઈ હતું નહીં. અહીંયા એક આપણે આજે થાંભલાનો ખાડો ગાળ્યો હતો ને, એ ખાડો બુરવાનો હતો અને અહીંયા થોડુંક પાણી વ્યૂ જાય ને એ રીતની પાળ બાંધવાની હતી. એટલે હજી વરસાદ નથી આવ્યો, પણ આ વરસાદ આવે ને એ પહેલાંની પૂર્વ તૈયારી છે. ટૂંકમાં તમને કેમ કીધું કે વરસાદ કરતાં વરસાદની આગાહી બીવડાવે એવું છે. કીધું તો વરસાદ આવશે ને તો આ બધું પાણી ઢાળમાં થઈ અને ગોડાઉનમાં પહોંચતું જાય. તો બે બાજુના ગેટ છે ને ત્યાં થોડીક પાળી કરવાની હતી, એ કરી નાખી છે. બપોરા પાણી કરી લીધા છે અને હવે સોશિયલ સર્વિસ કરવાની છે. તો એ હાટું લઈ લીધી છે ડોલ, અને ડોલને કુંડીમાંથી ભરી લેવી. કુંડીમાં પાણી હમણાં જો સેવા વળી ગયું છે, તડકા પડે છે ને ફૂલ, એના લીધે આમાં હે ને પરબમાં પાણી થઈ ગયું પૂરું. સોશિયલ સર્વિસમાં એવું છે, પાપ થાય એવું છે કામ, પણ હવે કરવું પડશે, ન છૂટકે. પાપ શું ખબર છે? આમાં અંદર કેટલી બધી મધની માછીઓ તમે ભાવે એ બધી રહી ને એ પાણી નાખ્યું ને એટલે બિચારી પાણીમાં પડી ગઈ, પણ લગભગ જો બધી ઉડીને બહાર નીકળી ગઈ છે, 10-15 જેવી અંદર રહી ગઈ છે. એ હવે ભલે અંદર રહી. આ ડોલ મૂકી દેવી અહીંયા અને જવાનું છે એક સ્પેશિયલ ગેસ્ટને મળવા, બટુક શેઠના ઘરે. એ કોણ છે ખબર છે? હા, એ હે ભાઈ અમારા ભાવનગરથી ભીખાલાલ. તો હાલો ભીખાલાલને મળતા આવી એના ઘરે જઈને. નીટની એક્ઝામ દઈને તાજે તાજા પધાર્યા છે. એટલે 2 દિવસની આગાહી અને બફારાવાળી ફૂલ ગરમી પછી અત્યારે આમ કંઈક ઠંડીનો અહેસાસ થયો હોય ને એવી ફિલિંગ આવે છે. ટાઈમ તો છે અત્યારે બપોરના લગભગ 3:30 થવા આવ્યા છે. ઘરેથી બપોરા પાણી કરીને અત્યાર સુધી સૂતો હતો અને જાગીને ચા પાણી એવું બધું પીધું ને શું કહેવાય, આમ બધી બાજુ નકરા વાદળ આવી ગયા અને હરુડવા માંડ્યું અને કોક કોક છાંટા આવ્યા. જોકે અમારે તો અત્યારે છાંટા આવીને બંધ હોય થઈ ગયું. છાંટા કેવા ખબર, આપણે ખાલી આ પતરાને એવું જોયું ને એમાં જો ખાલી નેવે ટીપા પડ્યા. ટૂંકમાં પતરા હજી સાફ નથી થયા. એવું પવન આવ્યો ને તો વાદળ બધું આમ ખાઈ ગયું. પણ આ બાજુ તમે જુઓ, આ બાજુ છે ને આગળ ઊંડો વરસાદ છે અને આ બાજુ તે શું કહેવાય આમ રેવા દેખાતા છે. તો ઊંડો બધી બાજુ અત્યારે ફરતો વરસાદ ચાલુ છે અને હરુડે છે, એની તમે વાત જ જવા દો, વીજળી એવી થાય છે બધી બાજુ. અને હરુડવાનું તો સતત એક ધારું ચાલુ જ છે. અને આમ થોડાક છાંટા આવ્યા ને તો કેમ ટાઢો પોચ હોય એવી ફિલિંગ આવે છે. અને તડકો અત્યારે અને પવન થોડોક અત્યારે થઈ ગયો છે. તો પવન આવવા માંડ્યો અને વરસાદ તો બધો પવન આવવા બધી બાજુ આમ હાલ્યો જ જાય છે. આ રેવા રહ્યા ને એ તમે જોવો ને એટલે ખ્યાલ આવશે, આમ પવન ભેગા આમ જતા હોય ને એ રીતનું છે.
બાકી તડકો અત્યારે હાવ એટલે હાવ શું કહેવાય આમ નથી જ તે એવું થઈ ગયું, ટાઢો પોર થઈ ગયો હોય ને એવી ફિલિંગ છે. આવ્યો તો જોવા વરસાદ, પણ અહીંયા આવ્યો ને આપણે તો અહીંયા છાંટા બંધ થઈ ગયા. અત્યારે માથે હરુડે છે, થોડાક વાદળાય છે, પણ એ હવે છાંટા આવે તો આવે એવું છે. બાકી તો ખેડૂતને મહેનત વધે બધું ઢાંકવાની નથી એવું છે. બાકી કાંઈ અત્યારે તો આ સિઝન વગર તો વરસાદ કામ આવે તો ખેડૂત આમ હેરાન થાય અને કાંઈક કોકને તલ કે મગ કે એવું કાંઈક હોય આમ નુકસાન થાય એવું છે. તો ભાઈ વરસાદ તો આપણે આજે મજાક કરી ગયો હે, ખાસ કાંઈ આવ્યો નહીં. અને ટાઈમ થયો છે અત્યારે રોંઢાના 5 વાગીને 21 મિનિટનો. અને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ આજના આપણા મોંઘા માયલા મહેમાનને મળવાનો. બપોરે આપણે મહેમાનને મળવા ઘરે ગયા, પણ ત્યાં સુધીમાં હે ને એ મહેમાન ઘાણે આવવા નીકળી ગયા હતા. અને અમે ઘાણે આવ્યા ને આ મહેમાનને ઘરે જવાનું થયું આ વરસાદની આગાહીના લીધે. પણ હવે હે ને ટાઈમ થઈ ગયો છે તો એ મહેમાનને મળી લેવી. એ મહેમાનનું ફેસ રિવીલ આપણે ટૂંક જ સમયમાં કરવા જઈ રહ્યા છીએ. કોણ છે એ મહેમાન તમને ખબર છે? મહેમાન છે ભાવનગરના ભીખાલાલ રીનીટવાળા.
શું હાલે મોટા ભાઈ, શાંતિ?
અરે પણ જલસા કયો. અમારે ભીખાલાલ હે ને ભાઈ આવી ગયા હતા બપોરે ભાવનગરથી અને રીનીટની એક્ઝામ દઈને. પણ એને ભાઈ કાલ ભાઈએ એન્જોય કર્યું. કાલ હું આમ પરીક્ષા એક્ઝામ પૂરી થયા પછી આમ કેવી એન્જોય ફિલિંગ કરી?
એન્જોય ફિલિંગ જો પેલા તો 9 વાગે સુધી હોસ્ટેલ રહ્યા ને ક્રિકેટ ને એવું જ હતું. તો 9 વાગે બાપા સીતારામમાં જમવા જાય, એમાં સાંજે રસ ને એવું બધું હતું.
વાહ ભીખાભાઈ, એકલા એકલા ભાઈને મૂકી કોઈ વાંધો નહીં મારો ભાઈ.
પછી જમ્યા અને છેલ્લે 1 થી 3 વાગ્યા સુધી છે ને
હા જો ભાઈ બીજા મહેમાન આવી ગયા હે, મોટું કાચી ભાઈ છે અમારા હું ભાઈ ના શું કહેવાય ક્લાસમેટ છે. હવે ભીખાલાલ પાછું આપણે કન્ટિન્યુ કરો ભાઈ. હાલો.
પછી એ બધું રસ ને બસ ને બધું જામ્યું. પછી આમ 11 વાગે આમ જમવાનું બતાવ્યું, 11:15. પછી ક્રિકેટ બોક્સમાં રમવા ગયા. તો 1 થી 3 વાગ્યા સુધી ક્રિકેટ બોક્સ રમ્યા.
વાહ વાહ વાહ.
એ ક્રિકેટ બોક્સમાં મજા આવી ગઈ આમ રમીને. પછી હાલીને હોસ્ટેલ પૂજ્યા અને 4:30 ની જે રેક્ટર હતા એને હારે ઘડી ગપ્પા માર્યા, બસ સવારમાં નીકળી ગયા.
છે હવે પરીક્ષા કેવી ગઈ છે?
પછી
મેન મુદ્દો આપણો, મેન મુદ્દો એક્ઝામ નો છે.
મોટા ભાઈ ઈ ઈ રહેવા દે, બીજું બધું
આ ઓલા પણ પાછી મારી દો, ઓલી સેલા સટરે અવસર એક ઓલી રિક્ષા પાછી મરાવો તો. પીવીસી લાઈન ને ભાઈ રિક્ષા આવી છે, માલ આવ્યો છે દુકાનનો, તો રિક્ષા આપણે પાછી મરાવવાની છે. હવે મેં ભીખાલાલભાઈ ભાઈ પરીક્ષાની એક્ઝામની વાત ચાલુ છે કે એ ગઈ નાખી ને કેવી ગઈ.
જો હું તમને પરીક્ષા એક્ઝામ છે તો કોઈ વિદ્યાર્થી ખોટે ચિંતા ન કરતા એમ.
આમ એ હાર્ડ પેપર હતું એક ભાઈ,
હાર્ડ પેપર હતો, ફૂલ હાર્ડ પેપર હતો અત્યાર સુધીનું એમ કહું તો હાર્ડ પેપર હતો.
ફૂલ હાર્ડ હતું. હાલો ભાઈ બધી વાત જવા દો, રાત ગઈ વાત ગઈ, મોજ કરો. ટૂંકમાં શું કહેવાય અત્યારનું આમ પ્રેઝન્ટ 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 કહેવાય ને, હાલની વસ્તુ પ્રેઝન્ટને એન્જોય કરો ટૂંકમાં, શું કહેવાય એવું કહેવાય.
મોજ કરો બધા બસ પ્રેઝન્ટ
બાકી વરસાદે તો ભાઈ અમે ત્યારે મજાક કરી નાખી, ભીખાલાલને એને હરખાએ કામ કરાવી લીધું, પણ વરસાદ ખાસ કંઈ આવ્યો નહીં. આમ શું કહેવાય આપણા પતરા જે નાખેલા રહ્યા ને એ પતરા ધોવાય એવું થયું ને, કાંઈક જો આ રસ્તો જો ને એ ભીનો થયો એવું થયું, ટૂંકમાં ટાઢો પોર થયો.
એવું
આમ ગરમી થતી ને એ થોડુંક હાંસું પડી ગયું અને પવન તો અત્યારે ત્યાં પડી ગયો છે. તો હવે પીવીસીની રિક્ષા આવી ગઈ છે, તો એ રિક્ષા ઉતારવાની છે.
એ કામ એક હવે કરી નાખ્યું. જો રિક્ષા આવી ગઈ છે ને તો માલ ઉતારવાનો છે, એ કરી નાખ્યું. પછી પાઇપની રિક્ષા આવી હતી ને એ કરી નાખી છે ખાલી અને it's time to playing volleyball. એટલે હવે આપણે વોલીબોલ રમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજ વોલીબોલ રમવાનું છે ભાઈ ખુલ્લા ખેતરમાં, કેમ કે આપણું જે પ્લે ગ્રાઉન્ડ રહ્યું ને વોલીબોલનું મેદાન, એમાં આજ એક આઈસર પાર્કિંગ કર્યું છે. વરસાદના લીધે કપાનું ભરેલું આઈસર હતું ને એ અહીંયા પાર્ક કર્યું છે. એટલે વોલીબોલની નેટ કે એવું કાંઈ બંધાય એવું નથી અને વાદળાને એવું છે એના લીધે થોડુંક અંધારું છે, તો વોલીબોલને આ રમાય એવી પોઝિશન છે નહીં. એ હાટું વોલીબોલ રમવાનું છે આપણા ખુલ્લા ખેતરમાં. તો અહીંયા મેચ થઈ ગઈ છે ચાલુ અને વરસાદ હજી ફરતી બાજુ અહીંથી માંડી અને આ બાજુ સુધી જોઈ લો, ફરતી બાજુ હજી ચાલુ છે. આપણે અહીંયા નથી, અહીંયા છે ને અમારે તડકો આવી ગયો હવે. આમ સૂરજ દાદા તો બહાર આવ્યા ને એટલે તડકો નીકળ્યો છે. ભીખાભાઈ, અબુભાઈ, કણો, બટુક અને મોટુકાથી અમારે લાલભાઈ, તો આટલા જણા રમી છે. અને આપણે કઈ બાજુની ટીમમાં ભીખાભાઈ કઈ કયો તમારી ટીમમાં ને? હાલો, આપણને ભાવનગર વાળા ભીખાભાઈ આમંત્રણ આપ્યું છે, તો આપણે ભાવનગર વાળા
હું તે પોપલા આમ તો બે વાર હારી.
હા ભાઈ, લેને ભાઈ, એમે આ મૂકી દે.
ભીખાભાઈને સપોર્ટ કરવાનો છે અને મોરે મોરો દેવાનો થાય છે. કા ભીખા
તેના પતે ઠોકતો અહીંયા લીટો છે વસલ્યો.
ભાઈ, થોડુંક હું કહેવાય અમારે રમતમાં રગઝક થઈ ગઈ છે, રગઝક.
ઈ તમે આગળ રમી. હાલો 3-2 રેડ.
હાલો હવે થાય છે ચાલુ. હાલો જો અબુભાઈ સર્વિસ કરે છે. ભીખા લેજે. ટાઈમ થયો છે અત્યારે રાતના 9 વાગીને 8 મિનિટનો. વાવ પાણી કરીને બાદ આપણે છે ને વાહરમાં મિટિંગ જમાવી હતી અને મિટિંગ હવે પૂરી થઈ ગઈ છે. લગભગ બધા જો હુવા ભાગી ગયા છે. આ બાજુ મારે ભીખાભાઈ અને ભાઉભાઈ બેને મેચ ચાલુ છે. કોની કોની મેચ છે ભીખાભાઈ?
દિલ્હી અને હૈદરાબાદ.
દિલ્હી ને હૈદરાબાદ. અને this side છે આપણા પરમ મિત્ર બટુક શેઠ. હુઈ જા કે જાગો બટુકભાઈ? જાગે, હુવાની તૈયારીમાં છે. આ બાજુ છે જગુભા અને આકાશ અત્યારે એકદમ મસ્ત ચોખ્ખું બની ગયું છે. અત્યારે કોઈ પણ પ્રકારના વાદળા કે ક્યાંય પણ અરુડાટ કે વીજળી બીજળી કાંઈ નથી. અત્યારે એકદમ મસ્ત ઠંડો પવન આવે છે. મૂકી કહેવાય રોંઢે જે થોડોક ઓલો છાંટા છૂટી થયું હતું ને એના લીધે આમ વાતાવરણ એકદમ ઠંડુ પડી ગયું હોય, મજા આવે એવું. તો આવું કંઈક છે. અને આજનો વીડિયો હવે છે ને ભાઈ અહીંયા કરી દેવું પૂરો. વીડિયો ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલ સવારમાં આપણા નવા વ્લોગમાં.